તો રાજ્યમાં આજે પણ અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાર્વત્રિક વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે વીજળીના કડાકા અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે. નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે પોરબંદર, જુનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે રાજકોટ, જામનગર અને અમરેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સતત વરસાદના કારણે થઈને અહીંયા અનેક રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, ત્યારે ભાવનગર અને દીવમાં પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉત્તર અને મધ્ય ગુજરાત અને સાથે જ કચ્છમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, આણંદ અને પંચમહાલમાં યલો એલર્ટ, દાહોદ, મહીસાગર અને વડોદરામાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર અને નર્મદામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને અન્ય જિલ્લાઓમાં પણ સામાન્ય વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે, ત્યારે કેટલાક સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની પણ સંભાવના વ્યક્ત કરાઈ છે.
એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતમાં આજે ભારેથી અતિભારે વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રહેવાનો છે. જ્યારે સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે એફસર ટ્રફ, વરસાદી ટ્રફ છે પસાર થઈ રહ્યો છે, તેના કારણે પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢ, વેરાવળ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ સહિતના વિસ્તારમાં રેડ એલર્ટની આગાહીના પગલે ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, સુરત, ભરૂચ સહિતના વિસ્તારમાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો યલો એલર્ટની આગાહીના પગલે અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખેડા, વડોદરા, ગાંધીનગર સહિતના મધ્ય ગુજરાતના કેટલાક ભાગો છે ત્યાં સામાન્યથી મધ્યમ તો હળવો વરસાદ રહી શકે છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં પણ યલો એલર્ટની આગાહીના પગલે મહેસાણા, પાટણ, હિંમતનગર, અરવલ્લી, મોડાસા, સાબરકાંઠા, પાલનપુર સહિતના વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહી શકે છે. તો બીજી તરફ કચ્છના ભાગોમાં કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ, જેમાં માંડવી, નલિયા સહિતના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ એક દિવસ માટે રહી શકે છે. આવતીકાલથી વરસાદનું જોર ઘટી શકે છે તેવું અનુમાન અહીંયા જોવા મળી રહ્યું છે. બે વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે હાલ ગુજરાતમાં આજના દિવસે આ બે સિસ્ટમના લીધે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ, તો દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પવનની ગતિમાં વધારો હોવાના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.